ભાવનગર એસપી નીતેશ પાંડે દ્વારા તેમજ Bhavnagar city D Y S P R R Singhal સાહેબની સૂચના મુજબ ભાવનગર ડિવિઝન હેઠળના પોલીસ સ્ટેશન તેમજ ટ્રાફિક શાખા દ્વારા શહેરમાં ટ્રાફિક નિયમન તેમજ કાયદો વ્યવસ્થા જળવાઈ રહે જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલ હોય, જે સિટી હાઈવે ટ્રાફિક શાખા નીલમબાગ, ઘોઘા રોડ, ગંગાજળિયા, બોર તળાવ, ભરતનગર, વરતેજ, ઘોઘા, વેળાવદર વગેરે પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ દ્વારા અલગ અલગ પોઈન્ટ રાખીને બુલેટમાં મોડિફાઈ સાયલેન્સર ફિટ કરીને અવાજ પ્રદૂષણ કરતા હોય તેવા વાહન ચાલકો તેમજ કારમાં બ્લેક ફિલ્મ ફિટ કરાવેલ હોય તેવા વાહનો તેમજ નંબર પ્લેટ વગરના વાહન ચાલક વિરુદ્ધ તારીખ ઓગણત્રીસ ત્રીસ અગિયાર બે હજાર પચીસના દિન બે સુધી વાહન ડ્રાઈવ રાખવામાં આવેલ હતી. તેમાં ભાવનગર પોલીસ દ્વારા ટોટલ મેમાં બસો ચોસઠ, કિંમત રૂપિયા એક લાખ ચુમ્માલીસ હજાર ચારસોનો દંડ વસૂલી કાર્યવાહી હાથ ધરવામાં આવી. Jahid Saiyed, reporter twenty four news, Bhavnagar.